બોલ સચ્ચિદાનંદ ભગવાન કી, સનાતન ધર્મ કી. આજ સનાતન ધર્મ જ્ઞાન ગોષ્ઠી સભામાં સનાતન ધર્મ સંસ્થાન સેવા ટ્રસ્ટ ભારત દ્વારા આયોજિત આજની આ સભા, જેમની અધ્યક્ષતામાં ભરાણી છે એવા પૂજ્યપાદ અનંત શ્રી વિભૂષિત જગતગુરુ શંકરાચાર્યના ચરણોમાં મારા દંડવત પ્રણામ. એવં આ સંગઠનને સંકલિત કરવા માટે સંપૂર્ણ સંકલ્પ જેમણે કર્યો છે એવા અને એ સંકલ્પ જેમના ચરણોમાં અર્પિત કર્યો છે જગતગુરુ સ્વામીજી મહારાજશ્રીના ચરણોમાં, એવા મુક્તાનંદ સ્વામીજીના ચરણોમાં પણ મારા દંડવત પ્રણામ. સાથે લીંબાર્ક પીઠાધીશ લીંબડીથી અત્રે મહામંડલેશ્વર પૂજ્યપાદ લલિત કિશોરદાસજી મહારાજના ચરણોમાં પણ મારા દંડવત પ્રણામ. એવં આ સભા, આ આયોજન જેના દ્વારા થયું છે એવા ભાવિ આચાર્ય લાલદાસજી મહારાજ અને ઉપસ્થિત ભગવત ચિંતનરત વિદવદવર્ય સંતવૃંદ તથા ઉપસ્થિત ભાવિક ભક્તજનો, આજે એક સ્પષ્ટ વાત મુક્તાનંદ બાપુએ બતાવી. એમણે સનાતન ધર્મ યુનિવર્સિટીનો જે સંકલ્પ કર્યો અને એમણે પોતે જ્યારે પ્રવચન કર્યું, એમણે જ્યારે બે શબ્દો પત્રકારમાં રજૂ કર્યા ત્યારે ખાસ એ નોંધ લેવા જેવી છે. કોઈ પણ ધર્માચાર્ય, કોઈ પણ આચાર્ય, કોઈ પણ મઢીના મહંત કે પછી નાનું એવું સંગઠન જે કંઈ ધર્માચાર્યો દ્વારા ચાલતું હોય અને અનુયાયી જેની વચ્ચે શ્રદ્ધાથી ચાલતા હોય, એ શ્રદ્ધાની અંતર્ગત શાસ્ત્ર ચિંતન વિદ્વાન આચાર્ય બને અને કોઈ સાક્ષરતામાં એવો કોઈ પણ આચાર્ય ન રહે કે જે શાસ્ત્રનું જ્ઞાન ન ધરાવતો હોય અને મહંત હોય. એટલે એમના જે વિચારો છે કે વિદ્વાન કોઈ પણ વ્યક્તિ આ સનાતન ધર્મની અંદર એક નાનું મોટું સંગઠન ચલાવતો હોય કે ધર્માચાર્ય તરીકે એ જે લોકોને શ્રદ્ધાથી જોડતો હોય, તો સત્ય સનાતન વસ્તુ જેને એમ કહેવાય કે સત્યન લભ્ય યશ આત્મા સમ્યક જ્ઞાનેન અંત શુભ્રોયમ પશ્યંતિ યતય ક્ષીણ દોષાહ. વેદના મંત્ર એમ કહેવાય છે કે સત્ય દ્વારા જ આપણને બધાને એ ઉપલબ્ધિ થવાની છે આપણા લક્ષ્યની, અને તમામ પ્રકારના દોષને ક્ષીણ કરી જીવનને સાર્થક કરવાનું છે. એટલે જે રીતે આચાર્યો દ્વારા આ સનાતન ધર્મની શ્રદ્ધાને એક નવી દિશા મળે, એક નવું જોશ પ્રાપ્ત થાય, અને જે કાંઈ આપણે ખેતરમાં વાવીએ ત્યારે મોલાત વાવી હોય પણ ખહલું ઉગે છે, ખડ ઉગે છે, પણ એને નીંદણું કરવાનું હોય છે. એવી જ રીતે આ સનાતન ધર્મનું એક સંગઠન નાની મોટી વાતમાં જે કાંઈ પણ અશાસ્ત્રીય હોય અને શ્રદ્ધાની અંદર કોઈની આંતરડી દુભાતી હોય એવા જે કાંઈ વિવાદાસ્પદ પ્રસંગો ઊભા થતા હોય ત્યારે વિદવત ગોષ્ઠી દ્વારા શાસ્ત્ર પ્રમાણ દ્વારા એનું સત મતલબ સચોટ નિદાન કરી અને યુક્તિ પ્રયુક્તિથી પ્રમાણોથી એ સાબિત કરીને આ સંગઠન આપણને બધાને એક સત્ય વસ્તુ આપવા માટે નિર્માણ થયું છે. તો એની અંતર્ગત મુક્તાનંદ બાપુના ચરણોમાં પુનઃ એમના પવિત્ર સંકલ્પને હું વંદન કરી અને અહીં મારી વાણીને વિરામ આપું છું. બોલ સચ્ચિદાનંદ ભગવાન.